નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રોએ આજના ખૂબ અગત્યના સમાચાર, સૌથી મોટા સમાચાર. મોદીજીએ લાગુ કર્યો નવો કાયદો, આખા દેશમાં લાગુ થઈ ગયો નવો કાયદો, જાણી લેજો ફટાફટ. આખા દેશ માટે મોટા સમાચાર છે. તો આ તરફ gujarat સરકારે પણ ગૌવંશ સંવર્ધન બિલ લાગુ કરી નાખ્યું છે. પશુપાલકો માટે મોટી ખુશખબર, દસ્તાવેજને લઈને મોટો ફેરફાર થઈ ગયો છે. ફટાફટ તમામ લોકો જાણી લેજો. હીટ વેવ માવઠાને લઈને મોટી આગાહી જાણી લેજો. ખેડૂતો માટે આજે મોટા સમાચાર, મોટો નિર્ણય. આજના મોટા સમાચાર. તો એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો, મોટો નિર્ણય. બેંકની અંદર ચેકને લઈને પણ નવો ફેરફાર થઈ ગયો છે. તમામ બેંક ધારકો માટે પણ આજના મોટા સમાચાર જાણી લેજો વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, આખા દેશમાં નવો કાયદો લાગુ થઈ ગયો છે. મોદી સરકારે લાગુ કર્યું નવું બિલ, જાણીશું. પણ એને આ પહેલા જણાવી દે કે હીટવેવ અને માવઠાને લઈને હવામાન વિભાગે પણ એક મોટી આગાહી કરી છે. તો આગાહી જાણી લઈએ. ગુજરાતની અંદર હવામાન વિભાગે ત્રણ તારીખથી આઠ એપ્રિલની વચ્ચે હીટ વેવની ચેતવણી આપી છે. તો આ ત્રણ તારીખથી આઠ તારીખમાં હીટવેવ પડશે, તો ઘણા વિસ્તારની અંદર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો પોરબંદર છે, કચ્છ છે, રાજકોટ છે, ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે હીટ વેવની મોટી આગાહી કરવામાં આવી છે. પોરબંદર, કચ્છ અને રાજકોટની અંદર ભારે હીટ વેવની આગાહી કરવામાં આવી છે. તો આજના હવામાન મુજબ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીની અંદર મધ્યમ વરસાદની સંભાવના પણ દર્શાવવામાં આવી છે. તો વરસાદની પણ આગાહી છે. તો એક તરફ હીટ વેવમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, આખા દેશમાં હવે નવો કાયદો લાગુ થવાનો છે. લગભગ બાર કલાકની ગરમા ગરમ એટલે કે કડકમાં કડક ચર્ચા બાદ લોકસભામાં વકફ સુધારા બિલ બે હજાર પચીસ રજૂ થઈ ગયું છે અને પસાર પણ થઈ ગયું છે. લોકસભાની અંદર ગઈકાલે વકફ સુધારા બિલ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં બહુમતીથી પસાર કરવામાં આવ્યું છે અને હવે આ બિલને રાજ્યસભાની અંદર મોકલવામાં આવ્યું છે. રાજ્યસભાની અંદરથી પણ પસાર થઈ જાય તો આ બિલને કાયદો જાહેર કરવામાં આવશે અને આખા દેશમાં વકફ બિલ, નવું વકફ બિલ સુધારા લાગુ થઈ જવાનું છે. આ વકફ સુધારા બિલ બે હજાર પચીસ લાગુ થઈ ગયું છે અને આમાં શું શું હવે નવા સુધારા થશે જણાવી દઉં તો આ બિલમાં વકફ બાય યુઝરની જોગવાઈને નાબૂદ કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો, વકફ બાય યુઝર શું છે આ વકફ બાય યુઝર જાણીશું. તો મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે વકફ બોર્ડ શું છે. વકફ બોર્ડ પોતાની જેટલી પણ જેટલા ઇસ્લામિક ધર્મમાં માનતા હોય એ તમામ લોકો પૂની મિલકતને ગમે ત્યારે પોતાની મિલકત ગણાવી લેતું હતું. કોઈ પણ કાગળિયા વિના, દસ્તાવેજ વિના પોતાની મિલકત ગણાવી લેતું હતું. કોઈ મસ્જિદ હોય, મસ્જિદ હોય તો પણ એને પોતાની મિલકતમાં સામેલ કરી લેતું હતું. આવી રીતના વકફ બોર્ડ પાસે ઘણી બધી મિલકતો પોતાની પાસે પડી છે. તો હવે આનો જ સુધારો કરવા માટે હવે મોદી સરકાર દ્વારા વકફ સુધારા બિલ લાગુ કર્યું છે અને લોકસભામાં મંજૂરી મળી ગઈ છે. મોટા સમાચાર આવી ગયા છે. આ વકફ બાય યુઝરને આની અંદરથી નાબૂદ કરવામાં આવ્યું છે, એટલે હવે ફક્ત તે મિલકતને જ વકફ ગણવામાં આવશે જે ઔપચારિક રીતે વકફ માટે સમર્પિત કરવામાં આવી હોય, એટલે કે લેખિત દસ્તાવેજ અને વસિયતનામું જો વકફ બોર્ડ પાસે હશે તો જ એની સંપત્તિ માન્ય ગણવામાં આવશે, નકર એની સંપત્તિ ખાલી કહેવાથી માન્ય ગણાતી નથી. પહેલાં એવું હતું કે વકફ બાય યુઝર જો વકફ કહી દે કે આ સંપત્તિ અમારી છે, આ મિલકત અમારી છે, આ મસ્જિદ, કોઈ કબ્રસ્તાન અથવા તો દરગાહ આ મિલકતને પોતાની ગણાવી લેતી હતી, તો હવેથી એવું થવાનું નથી. જો લેખિત દસ્તાવેજ અને વસિયતનામું હશે તો જ એને વકફમાં સામેલ ગણવામાં આવશે. તો સૌથી મોટો આ વકફ બાય યુઝરને નાબૂદ કરવામાં આવી છે. ત્યારબાદ બીજી જોગવાઈ જણાવી દઉં તો વકફ એટલે ઇસ્લામના કલ્યાણ માટે અલ્લાહના નામે કોઈ પણ ઇસ્લામ ધર્મ પાળતા હોય, એ પોતાની જમીન હોય, પોતાની મિલકત હોય, એ વકફની અંદર દાન કરી શકે છે. પરંતુ આની અંદર પણ એક મોટો ફેરફાર આ સુધારાની અંદર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, જો ઇસ્લામ ધર્મ પાળતા કોઈ વ્યક્તિ તમારી જમીન, કિંમતી મિલકત અથવા સંપત્તિનું દાન કરવું હોય તો આની અંદર એ વ્યક્તિ જ દાન કરી શકશે જે વધુમાં વધુ પાંચ વર્ષથી ઇસ્લામિક ધર્મ પાળતા હોય. પાંચ વર્ષથી ઓછા જ વર્ષ થયા છે જે ઇસ્લામ ધર્મ અપનાવ્યા, તો એવા લોકો આની અંદર પોતાનું દાન, પોતાની જમીન હોય, મિલકત હોય કે સંપત્તિ હોય, એ વકફ બોર્ડને દાન કરી શકશે નહીં. આ પણ નવો સુધારો બિલ લાગુ કર્યો છે. અને ત્રીજો પણ સુધારો એવો છે કે જો કોઈ પણ ઇસ્લામ ધર્મ પાળતા વ્યક્તિ પોતાની મિલકત, પોતાની જમીન વકફ બોર્ડને દાન કરવા માગે છે અને એ વ્યક્તિની પાછળ કોઈ એની દીકરી હોય, વિધવા બહેન હોય, અનાથ ભત્રીજો હોય, તો પહેલાં એને દાન આપવું પડશે, પછી જ એ વકફ બોર્ડને દાન આપી શકશે. જ્યાં મિત્રો, મુસ્લિમ ધર્મ પાળતા જે કોઈ પણ વ્યક્તિ છે, પોતાની મિલકત હોય એ વકફને દાન કરવા માગતા હોય તો એ જાહેર કરે એના પહેલાં મહિલાઓને એનો હિસ્સો આપવામાં આવશે. ધારો કે કોઈ વ્યક્તિને એની પુત્રી છે, કોઈ વિધવા બહેન છે, અનાથ ભત્રીજો છે, તો સૌથી પહેલાં એને દાન કરવું પડશે, અમુક હિસ્સો એને આપવો પડશે અને પછી જ બાકીનો હિસ્સો વકફ બોર્ડને આપવાનો રહેશે. જૂના નિયમમાં આવું હતું નહીં, આખી આખી જમીન વકફ બોર્ડને આપી શકતો હતો, પરંતુ હવે નવા નિયમ મુજબ પોતાનો હિસ્સો પોતાની બેન હોય, વિધવા બહેન હોય, પુત્રી હોય, ભત્રીજો હોય એને આપવો પડશે અને ત્યારબાદ જ હિસ્સો વકફને દાન કરી શકશે. જો આ દાન પોતાની મહિલાઓને, પોતાની દીકરીઓને નથી આપતો તો વકફની અંદર આ દાન માન્ય ગણવામાં આવશે નહીં. આ પણ નવો સુધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી આદિવાસીઓનું હિતને ધ્યાનમાં રાખવામાં આવી છે. આદિવાસીની જમીન હોય એને વકફ બોર્ડમાં સામેલ કરવામાં આવશે નહીં, ક્યારેય પણ સામેલ કરવામાં નહીં આવે. આદિવાસી જમીનને વકફ તરીકે જાહેર થવાથી સંપૂર્ણ રીતે રક્ષણ આપવામાં આવ્યું છે. તો ભારતમાં આદિવાસી સમુદાયો છે, એમાં બંધારણની પાંચમી અને છઠ્ઠી અનુસૂચિની અંદર આદિવાસીઓ માટે ચિહ્નિત અને સુરક્ષિત કરવામાં આવી છે. તો આદિવાસીઓની જે જમીન હશે એને વકફ બોર્ડની અંદર સામેલ કરવામાં આવશે નહીં, વકફ બોર્ડ એ જમીનનો કબજો લઈ શકશે નહીં. તો આદિવાસીઓને ક્યાંકનું ક્યાંક હિત આપવામાં આવ્યું છે, રક્ષણ પૂરું પાડવામાં આવે એને ધ્યાને રાખીને નવો સુધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આ વકફ સુધારા બિલ હેઠળ જૂના કાયદાની જે કલમ હતી ચાલીસ એને નાબૂદ કરી નાખવામાં આવી છે. અને તમામ મિત્રોને જણાવી દઈએ કલમ ચાલીસ શું હતું? તો કલમ ચાલીસની અંદર વકફ બોર્ડને પરવાનગી હતી કે કોઈ પણ મિલકતની તપાસ કરી શકતા હતા અને એનો કબજો લેવાની સત્તા વકફ બોર્ડ પાસે હતી. કોઈ પણ મિલકતમાં જતા અને પોતાની રીતે કહી દીધા કે આ મિલકત અમારી છે તો એની થઈ જતી હતી. આ જ હતો કલમ ચાલીસ. આ કલમ ચાલીસ વકફ બોર્ડને મોટી સત્તા આપી દીધી હતી, પરંતુ હવે આ કલમ ચાલીસને નાબૂદ કરી નાખવામાં આવી છે. એટલે મિત્રો હવે વકફ બોર્ડ પોતાની મનમાની રીતે મિલકત લઈ શકશે નહીં. એટલે કે કોઈ પણ નક્કર પુરાવા કે કોર્ટના નિર્ણય વિના વકફ બોર્ડ પોતાની જમીન જાહેર કરી શકશે નહીં. પોતાની પાસે કાગળિયા હોય, દસ્તાવેજ હોય, પુરાવા હોય અથવા તો કોર્ટનો આદેશ હોય તો જ હવે વકફ બોર્ડ એ જમીનના માલિક ગણાશે. તો સૌથી મોટા સમાચાર આવી ગયા છે વકફ બોર્ડ સુધારા બિલ. આ બિલને લાગુ કરવામાં આવ્યું છે, વિધાનસભામાંથી તો પસાર થઈ ગયું છે, હવે રાજ્યસભાની અંદર મોકલવામાં આવ્યું છે અને આખા દેશમાં વકફ બોર્ડની અત્યારે ચર્ચા ચાલી રહી છે. આખા દેશમાં આંદોલન પણ થઈ રહ્યા છે. સૌથી મોટા સમાચાર છે, આ નવું બિલ આખા રાજ્યમાં, આખા દેશમાં લાગુ થઈ જવાનું છે, નવો કાયદો લાગુ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જૂનાગઢમાં ટેકાના ભાવે ચણા અને રાયડાને લઈને કલેક્ટરનું મોટું નિવેદન આવી ગયું છે.
હમણાં હમણાં ખેડૂતો પોતાનું જો ચણા અને રાયડાનું વેચાણ કરવા માગતા હોય તો રજિસ્ટ્રેશન કરવાનું શરૂ હતું. ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન પણ કરાવ્યું છે, પરંતુ સર્વે નંબરોમાં પાક જોવા મળ્યો નથી. ત્યારે ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે ખેડૂતો મેસેજ કરજો, જેને જેને પોતાનો સર્વે નંબર જોવા નથી મળ્યો એવા ખેડૂતોને જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા આગળની કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું. તેમજ જો કોઈ ખેડૂતોને વાંધો હોય તો તેમના વિસ્તારના ગ્રામ સેવકને મળજો અથવા તો તમારા વિસ્તારમાં જે વિસ્તરણ અધિકારી હોય એને તમારે મળવાનું છે અને ત્યાં આધાર પુરાવા સાથે તમારી વાંધા અરજી કરવાની રહેશે. તો તમામ મિત્રો જે જુનાગઢમાં છે તે જુનાગઢના મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો દસ્તાવેજમાં હવે નવો ફેરફાર થઈ ગયો છે. તમામ લોકો જાણી લેજો, દસ્તાવેજમાં હવે જો તમે આ નથી કરતા તો તમારો દસ્તાવેજ માન્ય ગણવામાં આવશે નહીં. આ નવો ફેરફાર લાગુ કરી નાખ્યો છે gujarat સરકાર દ્વારા. હવેથી ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ જો તમે દર્શાવો છો તો એમાં તમારે રેખાંશ અને અક્ષાંશ પણ દર્શાવવો પડશે. જ્યાં મિત્રો, જો તમે રેખાંશ કે અક્ષાંશ દર્શાવતા નથી તો તમારા દસ્તાવેજને માન્ય ગણવામાં આવશે નહીં. તો તમામ મિત્રો માટે સમાચાર હતા. દસ્તાવેજમાં મિલકતના તમારે ફોટોગ્રાફ મૂકવાના હોય છે. અમુક લોકો ફોટોગ્રાફની અંદર ખુલ્લા પ્લોટનો ફોટો મૂકતા હોય છે, તો જ્યારે પણ તમે ખુલ્લા પ્લોટનો ફોટો મૂકો છો તો ત્યારે રેખાંશ અને અક્ષાંશની નોંધણી તમારે કરવી પડશે. નોંધ નથી કરતા તો તમારો દસ્તાવેજ માન્ય હવેથી ગણવામાં આવશે નહીં. તમામ લોકો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર, દસ્તાવેજને લઈને આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગોવંશ સંવર્ધન બિલ gujaratની અંદર લાગુ થવાનું છે. મોટો નિર્ણય gujarat વિધાનસભાના બજેટ સત્રના છેલ્લા દિવસે ગોવંશ સંવર્ધન બિલ વિધેયક બે હજાર પચીસ સર્વાનુમતે પસાર કરી નાખવામાં આવ્યું છે. આ કાયદો અમલમાં આવતા પશુપાલકોને પોતાના પશુના સંવર્ધન માટે ઉચ્ચ ગુણવત્તા ધરાવતા કૃત્રિમ બીજદાનના ડોઝ મળવાથી પોતાના પશુઓમાં સારી ઓલાદના પશુ થાય એ માટે આ સૌથી મોટું બિલ લાગુ કરવામાં આવ્યું છે. તો આ કાયદાની અંદર ગોવંશ સંવર્ધન માટે વિવિધ પ્રવૃત્તિ, એની પ્રક્રિયા, એનું નિયમન કરવામાં આવશે. જ્યાં પણ તમે સંવર્ધન કરાવો છો ત્યાં કેવી રીતના કામગીરી થાય છે, કેવા વીર્યનું ઉત્પાદન કરવામાં આવે છે, કેવું સંગ્રહ કરવામાં આવે છે, એનું વેચાણ કેવી રીતના કરવામાં આવે છે, સાંઢ પાડાનો ઉપયોગ થાય છે કે નહીં, આ તમામ બાબતનું નિયમન કરવામાં આવશે, દેખરેખ રાખવામાં આવશે, જેથી સારી ઓલાદના પશુઓ થાય એ માટેનું આખું ગોવંશ સંવર્ધન બિલ લાગુ કરવામાં આવ્યું છે. તો આ બિલ પશુપાલકો માટે ખૂબ ફાયદાકારક રહેવાનું છે. પશુપાલકો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, પહેલી તારીખથી નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. બેંકની અંદર ચેકને લઈને આ નવો નિયમ આવી ગયો છે. હવે આરબીઆઈ દ્વારા માહિતી આપવામાં આવી છે કે જો તમે પચાસ હજાર રૂપિયાથી વધુનો ચેક કરાવો છો તો તમારે પોઝિટિવ પે સિસ્ટમ ફરજિયાત બનાવી દીધી છે. તો તમારા માટે પોઝિટિવ પે સિસ્ટમ છે. આ સિસ્ટમ હેઠળ તમે જ્યારે ચેક આપો છો એ ચેક આપતા પહેલાં તમારી સંપૂર્ણ વિગતો બેંકને ઇલેક્ટ્રોનિક રીતે આપવાની રહેશે. તો સૌથી મોટા સમાચાર છે, હવે પચાસ હજાર રૂપિયાથી વધુનો ચેક તમે આપો છો તો સૌથી પહેલાં તમારે તમારી તમામ વિગતો બેંકને ઇલેક્ટ્રોનિક રીતે આપવાની રહેશે. ત્યાર પછીના મિત્રો, પહેલી તારીખના બીજા મોટા સમાચાર ઉપર નજર કરીએ તો એક એપ્રિલના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ સસ્તો કરવામાં આવ્યો છે. સૌથી મોટા સમાચાર, પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના નવા દરો જાહેર થઈ ગયા છે, જેમાં ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ સિલિન્ડર આવે છે એમાં લગભગ પિસ્તાળીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો એલપીજી સિલિન્ડરમાં પિસ્તાળીસ રૂપિયા ઘટી ગયા છે. પરંતુ આપણે ઘરેલું ગેસની જો વાત કરીએ, જે ઘરે આપણે ચૌદ કિલોગ્રામનો ગેસ સિલિન્ડર આવે છે એના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડર ઉપર મિત્રો સસ્તો થઈ ગયો, પિસ્તાળીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એસટી બસનું ભાડું વધારી દેવામાં આવ્યું છે. દસ ટકા સુધી ભાડું વધાર્યું છે. gujarat રાજ્ય માર્ગ પરિવહન દ્વારા બસના ભાડામાં દસ ટકાનો વધારો કરી નાખ્યો છે. એટલે હવે જીએસઆરટીસી એસટી બસની અંદર દસ ટકા વધારે ટિકિટ તમારે આપવી પડશે. આ વધારો ઓગણત્રીસ માર્ચથી લાગુ કરવામાં આવ્યો છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી બસના ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ અગાઉ એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા ભાડું વધાર્યું હતું, ત્યારે હવે ઓગણત્રીસ તારીખે ફરીવાર બસના ભાડામાં દસ ટકા વધારો કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો ચૂંટણી કાર્ડને લઈને મોટા સમાચાર. ચૂંટણી કાર્ડમાં હવે તમારે આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે. મતદાર ઓળખ કાર્ડને હવે આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ ટૂંક સમયમાં તીવ્ર બનાવવામાં આવશે. ચૂંટણી કલમ પંચ ત્રણસો છવ્વીસ આરપી એક્ટ ઓગણીસો પચાસ અને સુપ્રીમ કોર્ટના નિર્ણયો અનુસાર બંધારણીય દાયરામાં ઈપીઆઈસીને આધાર સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. તો હવે ચૂંટણી કાર્ડને પણ તમારે આધાર કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે. ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.